જો આપણે આવી રહ્યા છીએ આ કુંભનાથ મહાદેવ. કુંભનાથ મહાદેવ નું મંદિર અહીંથી ગેટમાંથી જવાય છે ને સામે મંદિર આવ્યું છે કુંભનાથ મહાદેવ નું. ત્યાં આપણે જવાનું છે ગાડી લઈને. ને આ જુઓ, આ રોડ આનકોર રોડ જાય છે. આ રોડ જાય ગારિયાધાર, આ દામનગર બાજુ જાય છે. આ દામનગર બાજુ જાય, આ ગારિયાધાર તરફ રોડ જાય છે. આ બંને રોડ અહીંયા રોડ ઉપર વચમાં જ આવ્યું છે. દામનગર થી સહેજ બહાર નીકળતા કુંભનાથ મહાદેવ છે. સરસ મજાનું મંદિર છે. લોકો અહીંયા દર્શન કરવા પણ આવી રહ્યા છે. મજા આવે છે બધાને, બાળકો પણ ખુશ થઈ જાય છે. ને અહીં મોટું જબર પણ તળાવ છે. બાગ બગીચા પણ એટલા બધા છે. નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે કુંભનાથ મહાદેવ દામનગરની અંદર. જો આપણે ભોળાનાથ કુંભનાથ મહાદેવના દર્શન આપણે કરી રહ્યા છીએ. જ્યાં જો ભોળાનાથની શિવલિંગના પણ દર્શન આપણે કરાવી રહ્યા છીએ. જો જય ભોળાનાથ, જય કુંભનાથ મહાદેવ. મિત્ર, પણ આપણે અહીંયા આવી ગયા છીએ ધારેશ્વરી માતા. ધારેશ્વરી માતાના પણ આપણે દર્શન કરાવી લઈએ છીએ, દર્શન કરી રહ્યા છીએ. જય ધારેશ્વરી માતા. જો આ ધારેશ્વરી માતાનું પણ મંદિર ફર્સ્ટ ક્લાસ છે. જો આપણે બતાવી રહ્યા છીએ મંદિર આખું દામનગરની અંદર આવ્યું છે. જો આપણે બધું આખું મંદિર બતાવી રહ્યા છીએ. જો આ માતાજીનું મંદિર છે. આ બાજુમાં ભોળાનાથનું પણ મંદિર છે. કુંભનાથ મહાદેવ નું મંદિર છે. માતાના દર્શન કર્યા, કુંભનાથ મહાદેવના પણ દર્શન કર્યા અને હવે આપણે નીચે ઉતરી રહ્યા છીએ. જો કાળ ભૈરવ દાદાના મંદિરે જો આપણે બતાવી રહ્યા છીએ કાળ ભૈરવ માતાના દર્શન કરેલી દાદાના. જય કાળ ભૈરવ દાદા. જો આપણે કાળ ભૈરવ દાદાના પણ દર્શન આપણે કરાવી રહ્યા છીએ. આ પટાંગણમાં મંદિર છે કાળ ભૈરવ દાદાનું. કાળ ભૈરવ દાદાના પણ આપણે દર્શન કરી રહ્યા છીએ. એવું સરસ મજાનું મંદિર આવ્યું છે. એની બહાર નીકળતા જ આવે મજાનું છે. લોકો દર્શન કરવા પણ અહીંયા આવી રહ્યા છે. ક્યારેક આવો દર્શન કરવાને લાવો લઈ રહ્યો. સરસ મજાનું મંદિર છે. જો આ બધી જગ્યા છે. આનકો કાળ ભૈરવ દાદાનું મંદિર છે. અહીંયા બાગ બગીચો પણ છે. છોકરાઓ માટે હિંચકાઓ પણ છે. જો આપણે જઈ રહ્યા છીએ છોકરા માટે હિંચકા માટે. જો અહીંયા બાળકો માટે પણ બગીચો છે. જો અહીંયા હિંચકા છે, બાળકો અહીંયા રમવા આવી શકે. જો બાજુમાં પણ અવડું મોટું તળાવ છે. તમે આમ બતાવી રહ્યા છીએ. જો ફર્સ્ટ ક્લાસ મજાનું તળાવ છે. આખું તળાવ ભરેલું છે. આમ જોઈ લો, ફરતું તળાવ છે, વચમાં બગીચો છે ને છો બાળકો અહીંયા રમી શકે, લસરપટ્ટી ખાઈ શકે, હિંચકા ખાય. જો આપણે બતાવી રહ્યા છીએ. જો જો અહીંયા બાજુમાં તળાવ છે.
જ્યાં અહીંયા લસરપટ્ટી છે, બાળકો રમી રહ્યા છે. જો બાળકો લસરપટ્ટી ખાઈ રહ્યા છે. જો તો બાળકો લસરપટ્ટી ખાઈ રહ્યા છે. સરસ મજાનું તળાવ છે. આનકો બગીચાની બાજુમાં પણ તળાવ છે. આખું તળાવ પાણીનું ભરેલું છે. તો મિત્રો પણ અલગ ડોલક થાય અહીં. જો તો અહીં સરસ મજાનું છે, બાળકો રમી શકે પણ મોટા હોય જ રમી શકે આમાં. તો અહીં સરસ મજાનું છે.